Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રના પુણેથી ફરી એકવાર ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. પિંપરી ચિંચવડમાં એક સોળ વર્ષીય કિશોરે રેસિડેન્શિયલ બિલ્ડિંગના ચૌદમા માળેથી કૂદકા બાદ તેનું મોત થઈ ગયું. પ્રાથમિક તપાસ બાદ પોલીસને શંકા છે કે કિશોરને ઓનલાઈન ગેમની આદત હતી, જેના કારણે તેને આ પગલું ભર્યું છે. આ પહેલાં તેણે સુસાઇડ નોટમાં લોગ આઉટ not લખીને આત્મહત્યા કરી, જે એક મલ્ટીપ્લે કોમ્બેટ ગેમની રણનીતિનું માનચિત્ર હતું. પોલીસ અનુસાર કિશોરની બુકમાંથી ઘણા એવા કેટલાક સ્ક્રેચ અને નકશા મળ્યા છે. હાલ પોલીસે દુર્ઘટનાનો કેસ નોંધીને ગેમ વિશે તપાસ કરી લીધી છે. પોલીસ અનુસાર આત્મહત્યા કરનારા કિશોરના લેપટોપનો પાસવર્ડ તેના માતા પિતાને ખબર નથી, જેના કારણે તેઓ લેપટોપ ખોલી શક્યા નથી. હવે સાયબર ટીમની મદદથી આ જાણકારી મેળવી શકાય છે જે આખરે તે કઈ ગેમ રમી રહ્યો હતો. ડીસીપીએ સપના ગોરેએ વાલીઓને અપીલ કરી છે કે તેઓ તેમના બાળકોના મોબાઈલ, લેપટોપ પર નજર રાખે, જેથી તેમની સાથે કશું ખોટું ન થાય. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.